નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ચાલો આજે આપણે ધોરણ આઠની અંદર પ્રકરણ દસ ઘાત અને ઘાતાંકના સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના ચોથા દાખલાની શરૂઆત કરીએ, જેની અંદર બે દાખલા આપણને આપેલા છે, બરાબર? તો તડાકા ભડાકા સાથે આપણે શરૂઆત કરીએ. પહેલો દાખલો આપણને શું કહે છે? ચાલો બોલ ભાઈ, પહેલા દાખલા તું મને શું કહે છે એ તો નહીં કે, આપણે જ વાંચવો પડશે. તો શું કહે છે પહેલો દાખલો? જો આઠની માઇનસ એક છે ગુણ્યા પાંચની ત્રણ છે ને બેની માઇનસ ચાર છે. ચાલો આઠની માઇનસ એકને આપણે નીચે લઈ જાઓ તો પ્લસ ઘાત થઈ જાય, બેની માઇનસ ચારને ઉપર લઈ જાઓ તો પ્લસ ઘાત થઈ જાય અને ગુણ્યા પાંચની ત્રણ ઘાત એમની એમ છે કે નહીં? ઇઝી. ચાલો હવે બેની ચાર ઘાત એમની એમ આપણે લખી દઈએ, પાંચની ત્રણ ઘાત એમની એમ લખી દો અને આઠની કેટલી ઘાત છે? એક ઘાત છે, એટલે આઠ જ છે. હવે મારી વાત સાંભળો, જો બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ કેટલી થાય? ચાર થાય. ચાર દુ કેટલી થાય? આઠ થાય. ટૂંકમાં આઠ થાય. તો બેની કેટલી ઘાત છે ભાઈ? ત્રણ વાર છે. બે કેટલી વાર છે? ત્રણ વાર. તો એ બી બે ત્રણ વાર લખી કાઢીએ આપણે, બેનો ઘન. ચાલો હવે શું થશે? અહીંયા દેખો બેની ચાર ઘાત અહીં ભાગાકારમાં છે એટલે આ માઇનસ ત્રણ થઈ જશે ઉપર જાય તો, રેડી? એટલે ગુણ્યા ગુણ્યા પાંચની ત્રણ છે. ચાલો તો ચારમાંથી ત્રણ જાય, ચારમાંથી ત્રણ જાય તો કેટલા રે ભાઈ? એક જ રે, એટલે બેની એક ઘાત, એટલે કશું નહીં લખીએ. અને અહીંયા શું આવશે? પાંચની કેટલી ઘાત છે ભાઈ? ત્રણ ઘાત છે. રેડી? આપણને કિંમત શોધવા કીધી છે, તો બે ગુણ્યા, ઓકે વેટ, બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પાંચની ત્રણ એટલે શું થાય? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, બરાબર? ચાલો તો હવે શું મળ્યું આપણને? બે ગુણ્યા પાંચનો ઘન, આખા ગામને મોઢે કરી દેવાનો બેટા. એકથી દસના ઘન, ઓછામાં ઓછા એકથી દસના ઘન અને એકથી વીસ સંખ્યાના વર્ગ આપણને આવડવા જોઈએ. તો જુઓ પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પાછું પાછું પચીસ, તો પચીસ પંચા એકસો ને પચીસ અને એકસો પચીસના ડબલ બસો ને પચાસ થાય. આખા ગામને આવડે, આપણો આ જવાબ થશે. ત્યારબાદ બીજો ને છેલ્લો દાખલો આજના વિડીયોનો, તો પાંચની માઇનસ એક, બેની માઇનસ એક ને છની માઇનસ એક. આપણને ખબર છે ભાઈ કે ગુણાકારની અંદર આધાર સરખો હોય તો ઘાત તો શું કરવાનો? સરવાળો. અને ઘાત સરખી હોય તો આધારનો ગુણાકાર કરી નાખવાનો. ટૂંકમાં પાંચ ગુણ્યા બે ગુણ્યા છ કરી નાખો અને માઇનસ એક ઘાતને કોમન કાઢી લો. સીધી વાત, પાંચ દુ દસ થાય ને દસ ગુણ્યા છ કેટલા થઈ જાય? સાહીઠ થઈ જાય. સાહીઠની માઇનસ એક ઘાત. ચાલો આપણે પ્લસ કરવું હોય તો સાહીઠને નીચે લઈ જઈએ, સાહીઠની એક ઘાત ઉપર એક આવે, ટૂંકમાં એકના છેદમાં સાહીઠ આપણો શું થાય? જવાબ થાય, બરોબર? કોઈની બી એક ઘાત હોય ને કોઈની બી એક ઘાત એટલે સંખ્યા પોતે થાય, બરોબર? અને જીરો ઘાત એટલે એક જવાબ આવે. ઓકે, પોસ્ટ કરીને લખી લો પહેલો ને બીજો દાખલો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવા દાખલાની સાથે, તડાકા ભડાકા સાથે. ધન્યવાદ, જય હિન્દ.